જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, જો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ હોય, એટલે કે આવતીકાલે જે ચૌદમી એપ્રિલ હોય છે, એટલે કે જો કે દેશ વિદેશમાં જે ઉજવણી બાબા સાહેબની થાય છે, તો મિત્રો આપણે જસદણના જે શિવરાજપુર ગામની અંદર જે પણ બાબા સાહેબનું જે ટેચિયામાં આપણે પણ ફુલાર કરી અને આપણે પણ જે બાબા સાહેબનું જે રેલીનું આયોજન રાખેલું છે મિત્રો. તો મિત્રો, શિવરાજપુર આપશ્રીને આ વિડીયોના માધ્યમથી ભાવભર્યું આમંત્રણ છે અને વધુમાં વધુ આ રેલીની અંદર જોડાવો. જો કે શિવરાજપુર જસદણની જે આજુબાજુના જે ગામડા હોય, તો મિત્રો શિવરાજપુર આવો અને રેલીની અંદર જોડાવો, બે કલાકનો ટાઈમ લઈ. અને જો કે આપણે માંડવામાં અને એમાં તો આપણે બધે જતા હોય મિત્રો, આખી રાત ધૂણતા હોય અને આખી રાત માંડવાની અંદર કાઢતા હોય ને સવારમાં આપણે આખો દિવસ સૂઈ રહેતા હોય અને કામે પણ ન જતા હોય, પણ જે આ વિશ્વવિભૂતિ જે મહામાનવ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ હોય તો મિત્રો ખુશીનો આનંદ કહેવાય, માહોલ કહેવાય કે દેશ વિદેશની અંદર આ બાબા સાહેબની રેલીનું આયોજન થાય છે અને ઉજવાય છે. તો એવી જ રીતે જે આપણે જસદણના જે શિવરાજપુર ગામે જે રેલીનું આયોજન કરેલું છે અને જે આજુબા આજુબાજુના જે ગામડા છે, જે માનો કે લાલકા હોય કે પછી વડોદ હોય કે આંબડી હોય, ભડલી હોય કે પછી ગઢાળા હોય, જો કે બધાએ સાથે મળી અને આ બાબા સાહેબના જે એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિની સાથે મળી અને આપણે મિત્રો ઉજવણી કરીએ. એટલે મિત્રો વધુમાં વધુ જે માણસો આપણે શિવરાજપુરમાં આવો અને રેલીનું આયોજન ગોઠવી અને શિવરાજપુરથી આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે જૂના બસ સ્ટેન્ડમાં જે આપણે સ્ટેચ્યુ છે ત્યાં પણ આપણે ફુલાર કરી અને બધા છૂટા થઈશું. અને મિત્રો કાલે બધાએ ખરેખર રજા રાખવી જોઈએ અને બે કલાકનો ટાઈમ કાઢવો જોઈએ. જે બાબા સાહેબ રહ્યા, જે વિશ્વવિભૂતિ, જે મહામાનવ, જે બધી સમાજને હક આપ્યો છે, બેન દીકરીઓને હક આપ્યો છે, અને તો મિત્રો આ બધાય સમા સમાજને એક સરખા રાખી અને સમાનતાનો હક આપેલો છે મિત્રો. તો ખરેખર જે બાબા સાહેબના જે માનતા હોય તો ખરેખર કાલે રેલીનું આયોજન રાખેલું છે શિવરાજપુરમાં. અને મિત્રો તો વધુમાં વધુ આ રેલીની અંદર જોડાવો એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. અને જો કે આપણે બધા માંડવામાં ને એમાં જતા હોઈએ અને આપણે હજાર પંદરસો રૂપિયા મિત્રો આપણે એમાં આપતા હોય ફાળો વતન, બરોબર, કે ભાગના જે કાંઈ આપતા હોય એનો કોઈ આપણે વાંધો નથી. પણ જે આ બાબા સાહેબની રેલીનું જે આપણે આયોજન ગોઠવ્યું એમાં આપણે કોઈનો એક રૂપિયો મિત્રો લેવાનો થતો નથી અને જે કાંઈ આપણે પૂગવી તે કાંઈ આપણે આયોજન રાખેલું છે અને ફુલાર કરી અને જસદણ ફુલાર કરી અને આપણે બધા મિત્રો છૂટા પડશું. અને બે બે કલાકનો મિત્રો ટાઈમ કાઢો બાબા સાહેબને જે માનનારા હોય અને સર્વે સમાજને ભાવભર્યું આમંત્રણ છે મારું. તો મિત્રો તારીખ કાલે ચૌદમી એપ્રિલ અને એટલે કે ગઈકાલે જ અને એકસો ને સોત્રીસમી જે જન્મ જયંતિ બાબા સાહેબની હોય, તો મિત્રો સારી બાબત કહેવાય. દેશ વિદેશની અંદર જે આ બાબા સાહેબની રેલીનું આયોજન થતું હોય છે અને તાલુકામાં અને જિલ્લામાં દેશ વિદેશની અંદર કાલ તો મિત્રો ધબધબાટી બોલે બાબા સાહેબની રેલીનું આયોજન થતું હોય છે. તો મિત્રો વધુમાં વધુ આ વિડીયોના માધ્યમથી આ વિડીયો મારો વધુમાં વધુ શેર કરો, એટલે કે જો કે કાલે મિત્રો ખરેખર રજા રાખજો અને બાબા સાહેબની જે રેલી છે તે દેશ વિદેશમાં ઉજવાય છે, પણ આપણે જે શિવરાજપુરમાં પણ જે રેલીનું આયોજન રાખેલું છે નાનું એવું, પણ શિવરાજપુર ગામે બધા આજુબાજુના ગામડામાં જે રેલી ન થતી હોય તો આ શિવરાજપુર ગામે રેલીનું આપણે આયોજન રાખ્યું છે અને ફુલાર કરી અને બધા છૂટા પડશું. અને આ વિડીયોના માધ્યમથી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, એટલે કે બાબા સાહેબના જે વરેલા હોય અને માનતા હોય તો આ શિવરાજપુર ગામે આવી અને બધાય ભેગા મળી સર્વે સમાજ, બધી સમાજ આવી અને આપણે રેલીનું આયોજન ગોઠવીશું. તો મિત્રો વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં. ત્યાંથી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.